ગુજરાતીઓ માટે એક મહત્વની વાત લઈને આવ્યો છું કે ગુજરાતની અંદર આજકાલ ન્યૂડ વિડીયો કોલના શિકાર મોસ્ટલી લોકો બની રહ્યા છે અને આ જે નેટવર્ક છે, જે આ ટોળકી છે, ઓપરેટ થઈ રહી છે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ, જેમાં તમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં કોલ કરવામાં આવે છે. પહેલાં તો ફેસબુકમાં તમારી સાથે વાતો થતી, પણ અત્યારે માધ્યમ નવું થઈ ગયું છે. ઇન્સ્ટાગ્રામમાં તમને કોલ કરવામાં આવશે, એક છોકરી દ્વારા વાતચીત થાય છે, તમારો નંબર શેરિંગ થાય છે અને પછી તમને વિડીયો કોલ કરવાની વાતો કરે છે. વિડીયો કોલ કરતા જ એક ન્યૂડ છોકરી હોય છે, તમારી સામે બેઠી હોય છે અને એનો વિડીયો તમારા જેટલા પણ ફ્રેન્ડ લિસ્ટમાં લોકો હોય છે એને મોકલવાની ધમકી આપે છે અને તમારી પાસે પૈસા ઉઘરાવે છે. તો એવા જે પણ શિકાર બને છે એવા લોકોને ડરવાની કે ગભરાવાની જરૂર નથી. ભૂલ નો ડાઉટ છે, પણ ભૂલ થઈ જાય તો આજકાલ તમારા બધા જ લોકો અવેર થઈ ગયા છે કે આ એક જાતનું નેટવર્ક છે જે ગુજરાતની અંદર દર મહિને 50થી 60 કરોડ રૂપિયા લોકો પાસે ઉઘરાવે છે. એટલે જેટલા પણ લોકો આ વાતના શિકાર બને છે, ગભરાવાની જરા પણ જરૂર નથી. તમારી આજુબાજુના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો અને કદાચ તમને એવું લાગે તો મને મેસેજ કરી શકો છો કોઈ પણ જાતનો. અને આ જે શિકાર જે લોકો થાય છે તો તે પહેલું તમારે શું કરવું? તો તમે તમારો પહેલાં તો જે ફોન છે બંધ કરી દો, સ્વિચ ઓફ કરી દો. તમારા ફ્રેન્ડ લિસ્ટની અંદર ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એની અંદર જેટલા પણ તમારા ફ્રેન્ડ હોય એ બધાને એને અનફોલો કરી દો, કાં તો તમે તમારું અકાઉન્ટ બંધ કરી દો થોડા દિવસ માટે. કેમ કે આ એક ટોળકી હોય છે જે દિવસમાં 200થી 300 લોકોને શિકાર બનાવતી હોય છે. એમની પાસે એટલો ટાઈમ નથી હોતો કે તમને વારે ઘડીએ હેરાન કરે. એટલે તમારે એ 15 દિવસ તમારો ફોન બંધ કરવાનો છે, તમારા અકાઉન્ટ છે, સોશિયલ અકાઉન્ટ છે, એ પણ થોડા દિવસ બંધ કરવાના છે. બાકી ગભરાવાની જરાય જરૂર નથી. તમારી પાસે પૈસાની માંગણી કરશે તો પણ ગભરાવાની જરાય જરૂર નથી, ટેન્શન જરાય લેવાનું નથી. અને જે કોઈને પણ આવા પ્રોબ્લેમ થાય છે મને મેસેજ કરો, આપણે મળીને આનો રસ્તો કાઢજો. બાકી ગુજરાતીઓ બીવે નહીં.